સાંભળી રહ્યા હતા. સુગમ સંગીતનો કાર્યક્રમ સમાપ્ત થાય છે. પ્રસારણ આકાશવાણીના Ahmedabad, વડોદરા, રાજકોટ અને ભુજ કેન્દ્રો પરથી કરવામાં આવ્યું. એક વાગ્યે વીસ મિનિટે સાંભળીશું ગુજરાતીમાં સમાચાર.
આકાશવાણી સમાચાર બકુલા પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi એ અરૂણાચલ પ્રદેશના ઈટાનગરમાં પાંચ હજાર કરોડ રૂપિયાથી વધુની અનેક વિકાસ પરિયોજનાઓનું ખાતમુહૂર્ત કર્યું. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ કહ્યું છે કે જીએસટી સુધારાઓ ગરીબો, યુવાનો, ખેડૂતો અને મહિલાઓની સેવા કરવાના પ્રધાનમંત્રીના દ્રઢ સંકલ્પનો પુરાવો. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે મોરોક્કોના રબાતમાં ભારતીય સમુદાય સાથે વાતચીત કરીને બંને દેશોના પારસ્પરિક યોગદાનની પ્રશંસા કરી. ઉપરાષ્ટ્રપતિ સીપી રાધાકૃષ્ણને પ્રધાનમંત્રીના ભાષણો ઉપર આધારિત બે સંકલિત પુસ્તકોનું વિમોચન કર્યું. અને દેશભરમાં આજથી નવરાત્રી પર્વનો આરંભ. પ્રધાનમંત્રી narendra modi એ દેશવાસીઓને નવરાત્રીની શુભકામનાઓ પાઠવી. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi એ અરૂણાચલ પ્રદેશના ઈટાનગરમાં પાંચ હજાર કરોડ રૂપિયાથી વધુના અનેક વિકાસ પ્રોજેક્ટનો શિલાન્યાસ કર્યો, જેમાં ત્રણ હજાર સાતસો કરોડ રૂપિયાથી વધુના બે મુખ્ય જળ વિદ્યુત પ્રોજેક્ટ્સ, એક હજાર બસો એકાણું કરોડ રૂપિયાના દસ અન્ય માળખાકીય પ્રોજેક્ટ્સનો સમાવેશ થાય છે. ઈટાનગરમાં સભામાં સંબોધન કરતા તેમણે કહ્યું હતું કે આજે ઈટાનગરમાં અવસરનો ત્રિવેણી સંગમ છે, જે અરૂણાચલ પ્રદેશને વિકાસને નવી ગતિ આપશે.
मेरा यहाँ आज अरुणाचल आना तीन तीन वजहों से बहुत विशेष हो गया है। पहला, नवरात्र में आज के दिन हम मां शैलपुत्री की पूजा करते हैं और शैलपुत्री पर्वतराज हिमालय की ही बेटी है। दूसरी वजह ये कि आज से देश में next generation G S T reforms लागू हुए हैं। और तीसरी वजह है अरुणाचल प्रदेश को पावर, कनेक्टिविटी, टूरिज्म सहित अनेक सेक्टर से जुड़े प्रोजेक्ट मिले हैं। ये बीजेपी की डबल इंजन सरकार के डबल बेनिफिट का बेहतरीन उदाहरण है।
સભામાં સંબોધતા તેમણે વધુમાં કહ્યું હતું કે ઈટાનગરમાં તૈયાર થયેલું કન્વેન્શન સેન્ટર પ્રવાસનનું કેન્દ્ર બનશે.
बीते दशक में यहां टूरिस्ट की संख्या में दो गुनी वृद्धि हुई है, लेकिन अरुणाचल का सामर्थ्य नेचर और कल्चर से जुड़े टूरिज्म से भी कहीं ज्यादा है। आजकल दुनिया में कॉन्फ्रेंस और कंसर्ट टूरिज्म बहुत बढ़ रहा है, इसलिए तवांग में बनने जा रहा आधुनिक कन्वेंशन सेंटर अरुणाचल के टूरिज्म में एक नया आयाम जोड़ेगा।
પ્રધાનમંત્રીએ ઈટાનગરમાં એક રોડ શો યોજ્યો હતો અને ઈટાનગરના માર્ગો ઉપર મોટી સંખ્યામાં ઉપસ્થિત લોકોએ પ્રધાનમંત્રીનું અભિવાદન કર્યું હતું. બપોર બાદ પ્રધાનમંત્રી ત્રિપુરા જશે, જ્યાં તેઓ ઉદયપુર ખાતે પુનઃવિકસિત માતા ત્રિપુરા સુંદરી મંદિરનું ઉદઘાટન કરશે, જે એકાવન શક્તિપીઠોમાંથી એક છે. તેઓ મંદિરમાં પ્રાર્થના પણ કરશે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ કહ્યું છે કે નવી પેઢીના વસ્તુ કર સુધારાઓ ગરીબો, યુવાનો, ખેડૂતો અને મહિલાઓની સેવા કરવાના પ્રધાનમંત્રી narendra modiના મજબૂત સંકલ્પનો પુરાવો છે. શ્રેણીબદ્ધ રીતે કરાયેલા સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી શાહે કહ્યું છે કે નવા સુધારાઓ વિવિધ પ્રકારની ચીજવસ્તુઓ ઉપર જીએસટી દરોમાં ભારે ઘટાડા સાથે તેમના ખર્ચમાં વધુ ઘટાડો કરશે. તેમણે કહ્યું કે આ સુધારાઓ ભારતના વિકાસના ચક્રને વિશ્વનો સૌથી સમૃદ્ધ દેશ બનવાના માર્ગ ઉપરની ગતિ વધારશે. ગૃહમંત્રીએ કહ્યું હતું કે મોદી સરકાર મધ્યમ વર્ગની આવકમાં વધારો કરી રહી છે, તેમના માટે પુષ્કળ તકો ઊભી કરી રહી છે અને ખાતરી કરી રહી છે કે જીએસટી સુધારા દ્વારા તેમની બચત સતત વધે. શ્રી શાહે કહ્યું હતું કે દૈનિક આવશ્યક ચીજવસ્તુઓ, આરોગ્ય સંભાળના ઉત્પાદનો, ઇલેક્ટ્રોનિક ઉપકરણો અને શૈક્ષણિક વસ્તુઓના જીએસટી દરમાં ભારે ઘટાડો તેમની નિકાલજોગ આવકમાં વધારો કરશે અને તેમને વધુ બચત કરવા માટે પ્રોત્સાહિત કરશે. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે મોરોક્કોની બે દિવસીય સત્તાવાર મુલાકાત દરમિયાન રબાતમાં ભારતીય સમુદાય સાથે વાતચીત કરીને યજમાન દેશ અને વતન બંનેમાં તેમના યોગદાનની પ્રશંસા કરી. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ ઉપર રાજનાથસિંહે મોરોક્કોમાં ભારતીય સમુદાય માટે તેમની પ્રશંસા વ્યક્ત કરી હતી. શ્રી સિંહે છેલ્લા દાયકામાં અર્થતંત્ર, ઉત્પાદન, ટેકનોલોજી, સ્ટાર્ટઅપ, ડિજિટલ ક્રાંતિ અને સંરક્ષણ ક્ષમતાઓ સહિત અનેક પરિમાણોમાં ભારતની પરિવર્તનશીલ યાત્રા ઉપર પ્રકાશ પાડ્યો. સંરક્ષણ મંત્રાલયના સત્તાવાર નિવેદન અનુસાર મોરોક્કોના રાષ્ટ્રીય સંરક્ષણ મંત્રીના આમંત્રણ ઉપર યોજાયેલી આ મુલાકાતનો હેતુ બંને રાષ્ટ્રો વચ્ચે સંરક્ષણ, વ્યૂહાત્મક અને ઔદ્યોગિક સહયોગને મજબૂત બનાવવાનો છે. શ્રી સિંહ મોરોક્કોના સંરક્ષણ મંત્રી સાથે દ્વિપક્ષીય વાટાઘાટો કરશે. તેઓ ઔદ્યોગિક સહયોગ વધારવા માટે મોરોક્કોના ઉદ્યોગ અને વેપાર મંત્રીની પણ મુલાકાત લેશે. બંને દેશો વચ્ચે સંરક્ષણ સહયોગ ઉપર સમજૂતી કરાર થવાની પણ શક્યતા છે. નૌકાદળના વડા એડમિરલ દિનેશ કે ત્રિપાઠી આજથી શ્રીલંકાના ચાર દિવસના સત્તાવાર પ્રવાસે જશે. તેઓ શ્રીલંકાના પ્રધાનમંત્રી ડોક્ટર હરિણી અમરસુર્યાને મળશે. એડમિરલ ત્રિપાઠી શ્રીલંકાની ત્રણેય સેવાઓના વડાઓ સાથે સંરક્ષણ સહયોગના મુદ્દાઓ ઉપર દ્વિપક્ષીય ચર્ચા કરશે, જેમાં દરિયાઈ સુરક્ષા, ક્ષમતા વૃદ્ધિ, તાલીમ અને સહયોગને મજબૂત બનાવવાના માર્ગો અંગે ભાર મૂકવામાં આવશે. નૌકાદળના વડા કોલંબો ખાતે બદલાતી ગતિશીલતા હેઠળ હિન્દ મહાસાગરના દરિયાઈ દ્રષ્ટિકોણ વિષય ઉપર ગેલ ડાયલોગ બે હજાર પચીસ આંતરરાષ્ટ્રીય દરિયાઈ પરિષદના બારમા સંસ્કરણમાં પણ ભાગ લેશે. સંરક્ષણ મંત્રાલયે જણાવ્યું હતું કે આ મુલાકાત બંને દેશો વચ્ચેના પરસ્પર આદર, દરિયાઈ વિશ્વાસ અને હિન્દ મહાસાગર ક્ષેત્રમાં શાંતિ અને સ્થિરતા માટે એક સહિયારા દ્રષ્ટિકોણ ઉપર આધારિત છે.
આ સમાચાર આપ આકાશવાણી ઉપરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat ઉપર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot gov dot in slash GU અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. કેન્દ્રીય પર્યાવરણ, વન અને આબોહવા પરિવર્તન મંત્રી ભૂપેન્દ્ર યાદવે ગ્રીન અને સ્વચ્છ ભારતના વિકાસમાં કેન્દ્રીય પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ સીપીસીબીની મહત્વપૂર્ણ ભૂમિકા ઉપર ભાર મૂક્યો. નવી દિલ્હીમાં સીપીસીબીના એકાવનમાં સ્થાપના દિવસમાં સંબોધન કરતા તેમણે આમ જણાવ્યું હતું. શ્રી યાદવે ટેકનોલોજી, વિજ્ઞાન અને સચોટ ડેટા દ્વારા પ્રદૂષણ સામે લડવા માટે સીપીસીબી સાથે સંકળાયેલા તમામ લોકોને તેમના સમર્પિત પ્રયાસો બદલ અભિનંદન પાઠવ્યા હતા. ઉપરાષ્ટ્રપતિ સીપી રાધાકૃષ્ણને આજે નવી દિલ્હીમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ભાષણો ઉપર આધારિત બે સંકલિત પુસ્તકો સબકા સાથ સબકા વિકાસ, સબકા વિશ્વાસ સબકા પ્રયાસનું વિમોચન કર્યું. આ પ્રસંગે બોલતા શ્રી રાધાકૃષ્ણને કહ્યું હતું કે પ્રધાનમંત્રી મોદી ભારત અને વિદેશમાં લાખો લોકો માટે પ્રેરણારૂપ છે. તેમણે ઉમેર્યું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના બીજા કાર્યકાળના ચોથા અને પાંચમા વર્ષમાં પસંદગીના ભાષણો ધરાવતા આ પુસ્તકો ઘણી રીતે તેમના દ્રષ્ટિકોણ અને સુશાસન પ્રત્યેના અભિગમને પ્રતિબિંબિત કરે છે. આ પ્રસંગે માહિતી અને પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી મોદીએ રાજકારણને જાહેર સેવાના માધ્યમમાં પરિવર્તિત કર્યું છે. શ્રી વૈષ્ણવે ભાર મૂક્યો હતો કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળ ભારત વિશ્વનો સૌથી મોટો ખાદ્ય સુરક્ષા કાર્યક્રમ અમલમાં મૂકી રહ્યું છે, જે એંશી કરોડથી વધુ લોકોને મફત અનાજ પૂરું પાડે છે. તેમણે માહિતી આપી હતી કે દેશભરમાં ચોપન કરોડ જનધન ખાતા ખોલવામાં આવ્યા છે અને તેર કરોડ શૌચાલય બનાવવામાં આવ્યા છે. રાજ્યસભાના ઉપાધ્યક્ષ હરિવંશ અને માહિતી અને પ્રસારણ સચિવ સંજય જાજુ પણ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. દેશભરમાં આજથી નવરાત્રી પર્વનો આરંભ થયો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ લોકોને નવરાત્રીની શુભેચ્છાઓ પાઠવી છે. સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી મોદીએ આશા વ્યક્ત કરી હતી કે હિંમત, સંયમ અને નિશ્ચયની ભક્તિથી ભરેલો આ પવિત્ર તહેવાર દરેકના જીવનમાં નવી શક્તિ અને નવો વિશ્વાસ લાવશે. તેમણે કહ્યું કે આજે નવરાત્રીમાં મા શૈલપુત્રીની પૂજાનો દિવસ છે. શ્રી મોદીએ કામના કરી હતી કે માતા દેવીના પ્રેમ અને આશીર્વાદથી દરેકનું જીવન સૌભાગ્ય અને સ્વાસ્થ્યથી ભરેલું રહે. ન્યૂયોર્કમાં સંયુક્ત રાષ્ટ્ર મહાસભાના એંશીમા સત્ર પહેલા આજે વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે ફિલિપાઇન્સના વિદેશ સચિવ થેરેસા લાઝારો સાથે મુલાકાત કરી હતી. બંને નેતાઓએ સંયુક્ત રાષ્ટ્ર અને ઇન્ડો પેસિફિક ક્ષેત્રમાં ભારત અને ફિલિપાઇન્સ વચ્ચે સહયોગ અંગે ચર્ચા કરી હતી. શ્રી જયશંકરે સોશિયલ મીડિયાના માધ્યમથી જણાવ્યું હતું કે તેઓ ફિલિપાઇન્સના વિદેશ સચિવ થેરેસા લાઝારોને મળીને ખુશ છે.
લાઝારોએ પણ સોશિયલ મીડિયાના માધ્યમથી તેમની આ મુલાકાત રાજકીય, સંરક્ષણ અને સુરક્ષા, દરિયાઈ ક્ષેત્ર વગેરેમાં સક્રિય રીતે સહયોગ વિકસાવવા માટે વ્યૂહાત્મક ભાગીદારો તરીકે બે દેશોની પ્રતિબદ્ધતાને પુનઃપુષ્ટિ આપે છે તેમ કહ્યું હતું. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi એ અરૂણાચલ પ્રદેશના ઈટાનગરમાં પાંચ હજાર કરોડ રૂપિયાથી વધુની અનેક વિકાસ પરિયોજનાઓનું ખાતમુહૂર્ત કર્યું. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ કહ્યું છે કે જીએસટી સુધારાઓ ગરીબો, યુવાનો, ખેડૂતો અને મહિલાઓની સેવા કરવાના પ્રધાનમંત્રીના દ્રઢ સંકલ્પનો પુરાવો. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે મોરોક્કોના રબાતમાં ભારતીય સમુદાય સાથે વાતચીત કરીને બંને દેશોના પારસ્પરિક યોગદાનની પ્રશંસા કરી. ઉપરાષ્ટ્રપતિ સીપી રાધાકૃષ્ણને પ્રધાનમંત્રીના ભાષણો ઉપર આધારિત બે સંકલિત પુસ્તકોનું વિમોચન કર્યું. અને દેશભરમાં આજથી નવરાત્રી પર્વનો આરંભ. પ્રધાનમંત્રી narendra modi એ દેશવાસીઓને નવરાત્રીની શુભકામનાઓ પાઠવી. આકાશવાણી ઉપરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ બે વાગીને ત્રીસ મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.
यह है आकाशवाणी का Ahmedabad, बड़ौदा, राजकोट और भुज केंद्र।